નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દુઃખોને દૂર કરી સુખોને ભરપૂર કરનાર વિઘ્નહર્તા પ્રથમ પૂજ્ય મહાગણપતિજીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન. વિદ્યા આપનાર માં સરસ્વતીજીના શ્રીચરણોમાં કોટી કોટી વંદન કરી આજે આપણે સામાજિક વિજ્ઞાનનો પ્રશ્નપત્ર 3 એનો વિભાગ 2 એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. બાળકો, જ્યારે પ્રશ્ન વાંચો ત્યારે વાંચ્યા પછી લખવાની અવશ્ય ટેવ રાખજો. કારણ વારે વારે કહું છું કે જ્યારે આપણે વાંચીએ ત્યારે આપણના મનને એમ થાય છે કે આપણને આવડી ગયું છે, પ્રશ્ન આવડી ગયો છે, પરંતુ જ્યારે લખવા બેસીએ ત્યારે ખ્યાલ આવે કે આવડે તો છે જ, પણ એમાંથી કેટલું આપણે લખી શક્યા, ક્યાં ભૂલ થઈ, હજી કેટલું લખવાનું બાકી રહી ગયું એનો ખ્યાલ આવે. એટલા માટે લખવાની અવશ્ય ટેવ રાખજો. અને પરીક્ષામાં છે એ પણ સમય મર્યાદાનો તમને ખ્યાલ આવે કે આ એક પ્રશ્ન લખતા આટલો સમય લાગે છે તો પરીક્ષામાં કેટલો સમય જોશે એ પ્રમાણે અત્યારથી ટેવ પડી જાય. જેમ પ્રયત્ન કરશો એમ તમારા માટે સારું રહેશે. ચાલો, નીચે આપેલા 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 9 પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. 13 આપેલા હોય છે, એમાંથી 9 લખવાના હોય છે, દરેકનો 2 ગુણ હોય છે. પહેલો પ્રશ્ન છે, આપણે નદીને લોકમાતાનું બિરુદ આપ્યું છે, શા માટે? પ્રાચીન ભારતની સંસ્કૃતિ સિંધુ અને રાવી નદીઓને કિનારે વિકસી હતી. ગંગા, યમુના, નર્મદા, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી વગેરે નદીઓએ ભારતના લોકજીવનને સમૃદ્ધ બનાવવામાં બહુમૂલ્ય ફાળો આપ્યો છે. નદીઓ પીવાનું, ઘર વપરાશનું અને ઉદ્યોગો માટેનું પાણી તેમજ સિંચાઈ, વીજળી, જળમાર્ગ જેવી મહત્ત્વની જરૂરિયાતો પૂરી પાડવામાં મુખ્ય ફાળો આપી રહી છે. માટીના વાસણો, મકાનો, લીપણ માટે તથા ઉદ્યોગોના વિકાસ માટે નદીઓ પાણી પૂરું પાડે છે. પ્રાચીન કાળથી નદીઓએ ઉષા અને સંધ્યાના ભૂમિ દ્રશ્યો દ્વારા સુંદર પ્રાકૃતિક વારસો આપ્યો છે. આમ નદીની વિવિધલક્ષી ઉપયોગિતાને કારણે આપણે નદીને લોકમાતાનું બિરુદ આપ્યું છે. એના અથવામાં આપેલો છે કે પ્રાકૃતિક વારસાના એક અંગ તરીકે નદીઓનું મહત્ત્વ સમજાવો.
અતિ પ્રાચીન સમયથી ભારતમાં નદીઓ લોકમાતા તરીકે પૂજાય છે. ભારતની સંસ્કૃતિનો ઉદય અને વિકાસ સિંધુ અને રાવી નદીઓના કિનારે જ થયો હતો, તેથી ભારતીય સંસ્કૃતિ નદી સંસ્કૃતિ કહેવાય છે. સિંધુ, ગંગા, યમુના, કાવેરી, ગોદાવરી, નર્મદા, સરસ્વતી વગેરે નદીઓએ ભારતના લોકજીવનને સમૃદ્ધ બનાવ્યું છે. પ્રાચીન સમયથી જ લોકોએ પીવા વપરાશ, સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ જેવી આપણી મહત્ત્વની જરૂરિયાતો માટે નદીઓના પાણીનો ઉપયોગ કર્યો છે. આપણી સંસ્કૃતિના સર્જકોએ નદી કિનારાની માટીમાંથી વાસણો, લીપણ, મકાનો અને રમકડાં બનાવ્યા હતા. આમ નદીઓએ આપણા જીવનને સમૃદ્ધ બનાવ્યું છે. નદી કિનારે જોવા મળતા ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિ દ્રશ્યોએ માનવીમાં સૌંદર્યસૂઝ, કલાસૂઝ અને કૌશલ્ય વિકસાવીને ભારતીય પ્રજાજીવનને સુંદર બનાવ્યું છે. આમ અતિ પ્રાચીન સમયથી આજ દિન સુધી ભારતની સંસ્કૃતિના ઘડતરમાં અને સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ બનાવવામાં નદીઓએ મહત્ત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. તેથી ભારતની નદીઓ અતિ પ્રાચીન કાળથી આજ દિન સુધી પવિત્ર લોકમાતા રહી છે. 26મો પ્રશ્ન છે, પ્રાચીન યુગથી ભારતની પ્રજા પ્રકૃતિ પ્રેમી રહી છે, કેવી રીતે સમજાવો? અતિ પ્રાચીન યુગથી ભારતની પ્રજા પ્રકૃતિ પ્રેમી અને પર્યાવરણ પ્રેમી રહી છે. તે વૃક્ષો, છોડવાઓ અને પુષ્પો પ્રત્યે ખૂબ જ આદર ધરાવે છે. મનુષ્ય, પ્રાણીઓ અને પશુ પક્ષીનો આહાર પ્રકૃતિ પર આધારિત છે. આપણા દેશમાં વર્ષોથી વડ, પીપળો, લીમડો, તુલસી વગેરેને પવિત્ર માનીને પૂજવામાં આવે છે. ધન ધાન્યથી લહેરાતા ખેતરો, વનશ્રીથી સમૃદ્ધ જંગલો અને ઔષધિ તરીકે ઉપયોગી વનસ્પતિ એ આપણા જીવનને સમૃદ્ધ અને નિરામય બનાવ્યું છે. અનાજ, કઠોળ, તેલીબિયાં વગેરે પાકોના છોડવાઓ, આમળા, હરડે, બહેડા, કુંવારપાઠું, તુલસી, અરડૂસી, લીમડો વગેરે ઔષધિઓના છોડ, ગુલાબ, ચંપો, મોગરો, કમળ, ડમરો, સૂરજમુખી, નિશિગંધા, જુઈ વગેરે પુષ્પો, આ બધા માનવ જીવનને સુંદર, નિરામય અને સમૃદ્ધ બનાવવામાં ખૂબ ઉપયોગી બન્યા છે. વનસ્પતિ જીવનનો ભારતના આર્થિક, સામાજિક અને ધાર્મિક જીવન પર વ્યાપક પ્રભાવ પડ્યો છે.
તુલસીના છોડની રોજ સવારે કરવામાં આવતી પૂજા, વડ સાવિત્રીનું વ્રત વગેરે વનસ્પતિ જીવનનું ધાર્મિક મહત્વ દર્શાવે છે. 27મો પ્રશ્ન છે, સંગીત રત્નાકર અને સંગીત પારિજાત ગ્રંથની રચના કરનાર પંડિતોના નામ જણાવો. સંગીત રત્નાકર તો પંડિત સારંગદેવ, સંગીત પારિજાત તો પંડિત અહોબલ. પાટણના પટોળા વિશે ટૂંકમાં માહિતી આપો. સોલંકી ગુજરાતના સોલંકી યુગ દરમિયાન પાટણમાં આવીને વસેલા કુશળ કારીગરો, જેને સાળવીઓ કહેવામાં આવે છે, એ બનાવેલા પટોળા જગતભરમાં પ્રખ્યાત છે. પટોળાની આ હાથવણાટની કળા આશરે 850 વર્ષ જૂની છે. પાટણમાં બનતા રેશમી વસ્ત્ર બેવડ ઇકત ને પાટણના પટોળા કહેવામાં આવે છે. પટોળામાં બેવડું વણાટ હોય છે. તેની બંને બાજુ એક જ ભાત દેખાતી હોવાથી તે બંને બાજુ પહેરી શકાય છે. ગુજરાતમાં સોલંકી યુગના સમયગાળામાં પાટણના પટોળા તેના ટકાઉ વણાટ અને પાકા રંગો માટે જગતભરમાં વિખ્યાત બન્યા હતા. તેના પાકા રંગો વિશે કહેવત પડી છે કે પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. 28મો પ્રશ્ન છે, બેવડ ઇકત એટલે શું? બેવડ એટલે બંને બાજુ અને ઇકત એટલે વણાટ. પહેલાં રંગાયેલા રેસામાંથી બનાવેલું કાપડ. આમ બેવડ ઇકત એટલે તાણા અને વાણાથી ગૂંથાયેલ સાડી કે જેમાં સાડીની બંને બાજુએ એક જ સરખી ભાત દેખાય છે. તેથી પટોળું બંને બાજુ પહેરી શકાય છે. પાટણમાં બનતા પટોળામાં બેવડું ઇકત હોય છે, તેથી તેને બેવડ ઇકત કહેવાય છે. પાટણના પટોળા તેના પાકા રંગો અને ટકાઉ વણાટ માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યાર પછી પ્રશ્ન છે, કથક નૃત્ય શૈલીનો પરિચય આપો. અહીંયા મિત્રો ચિત્ર આપેલા છે નૃત્યના, એ પણ મૂકી શકે છે. તો ચિત્ર છે એ ચિત્રની નીચે નામ જોઈ અને યાદ રાખી લેવા કે આ ચિત્ર છે કયા નૃત્યનું છે. કથકના નામમાં કથા રહેલી છે. કથન કરે સો કથક કહેવાય. આ ઉક્તિ કથક નૃત્યના વિકાસ સાથે જોડાયેલી છે. કથક નૃત્ય શ્રી કૃષ્ણના ગોપીઓ સાથેના નૃત્યોની કથાઓ પર આધારિત છે.
વૈષ્ણવ સંપ્રદાયની શૃંગારી ભક્તિ સાથે તેનો ઉત્તર ભારતમાં વિકાસ થયો છે. પંડિત બિરજુ મહારાજ, સિતારા દેવી, કુમુદિની લાખિયા વગેરેએ આ નૃત્યકલાને જીવંત રાખી છે. 29મો પ્રશ્ન છે, સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે ભારતના જે સ્મારકને રૂપિયા 500ની નવી ચલણી નોટમાં ચિત્રરૂપે સ્થાન મળેલ છે તેનો પરિચય આપો. અથવામાં આપેલો છે, દિલ્હીના લાલ કિલ્લા વિશે ટૂંકમાં માહિતી આપો. બંનેનો જવાબ એક જ થશે બાળકો, કારણ કે રૂપિયા 500ની ચલણી નોટ છે એમાં લાલ કિલ્લાનું સ્થાપત્ય આપેલું છે. તો આ પ્રશ્નના આધારે તમને એ ખ્યાલ આવી જશે કે આ રીતના પ્રશ્ન પણ તમને પૂછી શકે સ્થાપત્ય વિશેના. તો 10 રૂપિયાની નોટથી લઈ અને 500 રૂપિયાની જે નવી ચલણી નોટો છે તેની અંદર કયા સ્થાપત્યો આવેલા છે એનું જરાક વ્યવસ્થિત ધ્યાન દોરી લેવું, નામ યાદ રાખી લેવા, જેથી આપણને આવડતું હોવા છતાં એ સ્થાપત્ય વિશે જો ખબર જ ન હોય કે 500ની નોટમાં લાલ કિલ્લાનું ચિત્ર છે તો આપણે એ પ્રશ્ન કઈ રીતે લખી શકીએ, એટલા માટે ધ્યાન રાખવું. સાંસ્કૃતિક વારસાના ભાગરૂપે ભારતના જે સ્મારકને રૂપિયા 500ની નવી ચલણી નોટમાં ચિત્રરૂપે સ્થાન મળેલ છે તે દિલ્હીમાં આવેલા લાલ કિલ્લાનું છે. મુઘલ બાદશાહ શાહજહાંએ ઈસવીસન 1638માં દિલ્હીમાં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીમાં બનેલા આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. તેમાં સુરક્ષાની અદ્યતન પદ્ધતિઓનો પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. લાલ કિલ્લાને કમાન આકારના બે પ્રવેશદ્વારો અને આરસના ઘુમ્મટો છે. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું હતું. તેમાં દીવાન એ આમ, દીવાન એ ખાસ, રંગમહેલ, મુમતાઝનો શીશમહેલ, ઔરંગઝેબે બંધાવેલી મોતી મસ્જિદ, લાહોરી દરવાજા, મીના બજાર, મુઘલ ગાર્ડન વગેરેનો સમાવેશ થાય છે. દીવાન એ ખાસની ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી છે. અહીં રંગમહેલ અને શાહી સ્નાનાગાર છે. શાહજહાંએ દીવાન એ ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું.
ઈરાનના નાદિર શાહે દિલ્હી પર ચઢાઈ કરી ત્યારે પાછા ફરતી વખતે તે મયુરાસનને પોતાની સાથે લઈ ગયો હતો. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, 10 રૂપિયાની નોટથી લઈ 500 રૂપિયાની નોટમાં કયા સ્થાપત્ય આપેલા છે તે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં, જે બોક્સ છે એની અંદર તમને એના જવાબ મળી જશે, તો નજર કરી લેજો. 30મો પ્રશ્ન છે, હુમાયુનો મકબરો ક્યાં આવેલો છે? તેના વિશે ટૂંકમાં માહિતી આપો. હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલો છે. તે મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. તે ઈસવીસન 1565માં બંધાવવામાં આવ્યો હતો. ઈસવીસન 1556માં હુમાયુનું આકસ્મિક અવસાન થયું. એ સમયે હુમાયુની બેગમ હમીદાએ પોતાના પતિની યાદમાં આ ભવ્ય મકબરો બંધાવ્યો હતો. આ મકબરાનું નિર્માણ ઈરાની સ્થાપત્ય શૈલીમાં થયેલું છે. તેમાં લાલ પથ્થરની સાથે સફેદ પથ્થરનો કુશળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવ્યો છે. મુઘલ સમ્રાટોના મકબરાઓમાં હુમાયુનો મકબરો અજોડ અને અનન્ય ગણાય છે. વિશેષ કરીને એના વિશે કહેવાય છે કે ઇતિહાસકારોના મતે હુમાયુના મકબરામાંથી પ્રેરણા લઈને જ તાજમહાલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 31મો પ્રશ્ન છે, જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? જૈવ આરક્ષિત ક્ષેત્રની રચના આંતરરાષ્ટ્રીય માપદંડો મુજબ કરવામાં આવે છે. તેનો મુખ્ય હેતુ તે ક્ષેત્રની પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનો છે. આ ઉપરાંત ત્યાં થતી વનસ્પતિઓ, જીવજંતુઓ, જમીન તેમજ ત્યાં વસતા માનવ સમુદાયની જીવનશૈલીનું પણ સંરક્ષણ કરવામાં આવે છે. અહીં જૈવ વિવિધતા વિશે સંશોધનો અને પ્રશિક્ષણ માટે સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. જૈવ આરક્ષિત ક્ષેત્રમાં બહારની તમામ પ્રકારની માનવીય ગતિવિધિ પર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. આ ક્ષેત્રનો વિસ્તાર 5000 ચોરસ કિલોમીટરથી વધારે હોય છે. નીલગિરી, મન્નારની ખાડી, ગ્રેટ નિકોબાર, સુંદરવન, પચમઢી, કચ્છનું રણ વગેરે દેશના જાણીતા જૈવ આરક્ષિત ક્ષેત્રો છે.
એના અથવામાં છે નિર્વનીકરણની અસરો જણાવો. નિર્વનીકરણની એટલે કે નિર્વનીકરણ એટલે શું? જો એનો અર્થ તમને આવડતો હશે તો અસરો પણ તમને આવડી જશે. એટલે નિર્વનીકરણની અસર એટલે કે જંગલોનો વિનાશની અસર. તો નિર્વનીકરણ એટલે કે જંગલોનું જે નષ્ટ થવાની પ્રક્રિયા છે એ નિર્વનીકરણ. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રામાં વધારો થાય છે. હરિતગૃહ પ્રભાવની અસરો વધારે ઘેરી બને છે. માટીના ધોવાણથી ખેતીની ફળદ્રુપતાની સમસ્યા વધે છે. દ્વીપકલ્પીય ભારતના જંગલોનો મોટા પાયે વિનાશ થવાને કારણે જંગલોનો વિસ્તાર ઘટ્યો છે. વૈશ્વિક તાપમાનમાં વધારો થયો છે. વરસાદનું પ્રમાણ ઘટ્યું છે. દુષ્કાળના પ્રમાણમાં વધારો થયો છે. અનેક વન્યજીવો નિરાશ્રિત થયા છે. વન્યજીવો ખોરાક અને પાણીની શોધમાં માનવ વસવાટના વિસ્તારોમાં આવી ચડે છે. માંસાહારી વન્યજીવો દ્વારા જંગલની નજીકના ક્ષેત્રોમાં વસતા પશુપાલકોના પાલતુ પશુઓના મરણના બનાવો વધી રહ્યા છે. કેટલાક વન્ય પ્રાણીઓ લુપ્ત થયા છે. અથવામાં આપેલું છે અભયારણ્ય, રાષ્ટ્રીય ઉદ્યાન અને જૈવ આરક્ષિત ક્ષેત્ર, આ દરેકના મહત્ત્વના ચાર નામ લખો. તો ત્રણેયના ચાર ચાર નામ આપેલા છે. અભયારણ્ય પહેલાં જોઈએ તો પેરિયાર, ચંદ્રપ્રભા, એતુરનાગરમ અને સરિસ્કા, આ ચારેય અભયારણ્યના નામ છે. ત્યાર પછી રાષ્ટ્રીય ઉદ્યાન તો કાંજીરંગા, જીમ કોર્બેટ, વેળાવદર, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, દચીગામ, આ બધા રાષ્ટ્રીય ઉદ્યાનના નામ છે. આમાંથી છે બાળકો નકશા, જે નકશા પૂરતી આવે છે તેમાં પણ આમાંથી કોઈ એક વિગત હોય છે, તો ધ્યાન રાખી નકશા પૂર્તિ માટે પણ પ્રેક્ટિસ કરી લેવી. જૈવ આરક્ષિત ક્ષેત્ર તો કે નીલગિરી, મન્નારની ખાડી, ગ્રેટ નિકોબાર, સુંદરવન, પચમઢી અને કચ્છનું રણ. આગળ જોઈએ, ભારતમાં મેંગેનીઝ કયા કયા રાજ્યોમાંથી ઉપલબ્ધ બન્યું છે? તો ભારતમાં મેંગેનીઝ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, કર્ણાટક અને ગોવા વગેરે રાજ્યોમાંથી ઉપલબ્ધ બન્યું છે. અથવામાં આપેલો છે કે અબરખ વિશે માહિતી આપો.
વિશ્વમાં ભારત અબરખના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. અહીંયા કેન્દ્ર છે એ વધારે ટાઈપ થયેલો પ્રશ્ન છે, એટલે વિશ્વમાં ભારત અબરખના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. તે પારદર્શક, અતૂટ, સ્થિતિસ્થાપક, અગ્નિરક્ષક અને વિદ્યુતનું અવાહક હોવાથી વીજ સાધનો, રેડિયો, ટેલિફોન, વિમાન, મોટર, ગ્રામોફોન, ધ્વનિશોષક પડદા વગેરેમાં વપરાય છે. ભારતમાં મસ્કોવાઇટ નામના અબરખનો વિશાળ જથ્થો મળી આવેલ છે. જો આમાંથી એક માર્કના પ્રશ્ન પણ ખૂબ જ આવે છે. અબરખના ઉત્પાદનમાં ભારતનું સ્થાન પ્રથમ છે. કયા પ્રકારનું અબરખ ભારતની અંદર વિશાળ જથ્થામાં મળે છે? તો મસ્કોવાઇટ. અને અબરખ એ વિદ્યુતનું અવાહક છે કે સુવાહક છે એ પ્રમાણે ખરા ખોટામાં મૂકી આપે, ધ્યાન રાખવું. ભારતમાં બિહાર, ઝારખંડ, આંધ્રપ્રદેશ અને રાજસ્થાન અબરખના ઉત્પાદનમાં મુખ્ય રાજ્યો છે. 33મો પ્રશ્ન છે, ઉર્જાના પુનઃપ્રાપ્ય સંસાધનો વિકસાવવા માટે ભારતે કઈ સંસ્થા સ્થાપી છે, ક્યારે? તો ઉર્જાના પુનઃપ્રાપ્ય સંસાધનો વિકસાવવા માટે ભારતે ઈસવીસન 1981માં CASE એટલે કે Commission for Additional Sources of Energy નામની સંસ્થા સ્થાપી છે. આ ભારતમાં કઈ સંસ્થા છે અને ગુજરાતમાં કઈ સંસ્થા છે? આ બે પ્રશ્ન ખાસ કરી લેવા બાળકો. છેલ્લે બાકી ટૂંકમાં નામ યાદ રાખી લેવા. જો આખું નામ તમને નથી યાદ રહેતું તો બધા બાળકો સરખા ના હોય, જેમ પાંચ આંગળા સરખા ના હોય એમ જો આખું નામ યાદ નથી રહેતું તો ટૂંકમાં યાદ રાખી લેવું કે ભારતની વાત કરે છે તો CASE અને ગુજરાતની વાત કરે છે તો ગેડા. હવે ગુજરાતમાં આખું નામ જોઈ લઈએ. ઉર્જાના પુનઃપ્રાપ્ય સંસાધનો વિકસાવવા માટે ગુજરાતમાં એનર્જી ડેવલપમેન્ટ એજન્સી એટલે કે ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા કામ કરી રહી છે. ગુજરાતમાં રાસાયણિક ખાતરોના ઉદ્યોગો ક્યાં સ્થાપિત થયેલા છે? ગુજરાતમાં રાસાયણિક ખાતરોના ઉદ્યોગો કલોલ, કંડલા, ભરૂચ, હજીરા, વડોદરા વગેરે સ્થળોએ સ્થાપિત થયેલા છે. અથવામાં આપેલું છે, ગુજરાતના કાગળ ઉદ્યોગોના કેન્દ્રો જણાવો. તો ગુજરાતના કાગળ ઉદ્યોગોના કેન્દ્રો અમદાવાદ, રાજકોટ, સુરત, વાપી, વલસાડ અને વડોદરા છે. 35મો પ્રશ્ન છે, ભારતના સિમેન્ટ ઉદ્યોગ વિશે ટૂંકમાં લખો. તો વિવિધ પ્રકારના મકાનો, સડકો, બંધો એટલે કે ડેમ્સના નિર્માણ માટે સિમેન્ટ જરૂરી છે. સિમેન્ટના ઉત્પાદનમાં વિશ્વમાં ચીન પછી ભારતનો ક્રમ બીજો છે, એટલે કે સિમેન્ટના ઉત્પાદનમાં ચીન પ્રથમ છે અને ભારતનો ક્રમ બીજો છે. વિશ્વના સિમેન્ટના કુલ ઉત્પાદનના 6% જેટલું સિમેન્ટનું ઉત્પાદન ભારતમાં થાય છે. સિમેન્ટ ઉદ્યોગ માટે ચૂનાપથ્થર, ચિરોડી, એલ્યુમિનિયમ અને ચીકણી માટી એટલે કે સિલિકા જેવા વજનદાર અને મોટી જગ્યા રોકતા કાચા માલની જરૂર પડે છે. સિમેન્ટનું ઉત્પાદન પણ વજનમાં ભારે હોય છે, તેથી સિમેન્ટ ઉદ્યોગને કાચા માલના પ્રાપ્તિ સ્થાનોની નજીક સ્થાપવામાં આવે છે. તેને કોલસો અને વીજળીની પણ જરૂર પડે છે. ગુજરાતમાં સિમેન્ટ ઉદ્યોગનો નોંધપાત્ર વિકાસ થયો છે. પોરબંદર, દ્વારકા, સિક્કા, સેવાલિયા વગેરે સ્થળોએ સિમેન્ટના કારખાના આવેલા છે. વિશેષ કરીને ભારતમાં સિમેન્ટ ઉદ્યોગ બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આંધ્રપ્રદેશ, ગુજરાત, કર્ણાટક, તમિલનાડુ વગેરે રાજ્યોમાં વિકસ્યો છે. અથવામાં આપેલો છે, ખાંડ અને ખાંડસરીના કારખાના ક્યાં સ્થપાયા છે? શા માટે? તો ભારતમાં ખાંડ અને ખાંડસરી બનાવવાના કારખાના ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત વગેરે રાજ્યોમાં સ્થપાયા છે. શેરડી વજનમાં ભારે છે અને બગડી જવાનો ગુણ ધરાવે છે. કપાયા પછી તે સુકાવા લાગે છે અને તેમાં સાકરનું પ્રમાણ ઘટવા લાગે છે. આથી કપાયાના 24 કલાકમાં જ તેનું પિલાણ કરવું જરૂરી બને છે. આ કારણે ખાંડના કારખાના શેરડી ઉત્પાદક ક્ષેત્રોમાં જ સ્થાપવામાં આવે છે. 36મો પ્રશ્ન છે, ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ માટે કઈ કઈ બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે? ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ માટે નીચે પ્રમાણે જોગવાઈઓ કરવામાં આવી છે. બંધારણના આર્ટિકલ 17 મુજબ અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે. કોઈપણ સ્વરૂપે અસ્પૃશ્યતાના અમલની મનાઈ ફરમાવવામાં આવી છે. અસ્પૃશ્યતાના કારણે લદાતી કોઈપણ ગેરલાયકાત કાયદાની રૂએ સજાપાત્ર ગુનો ગણાય છે.
કેન્દ્ર સરકારે બનાવેલા અસ્પૃશ્યતા નાબૂદી કાયદા 1955 મુજબ અસ્પૃશ્યતાના ગુનાઓ માટે જરૂર પડે દંડ અને જેલની શિક્ષા ફટકારવાની જોગવાઈ કરવામાં આવી છે. બંધારણના આર્ટિકલ 25 પ્રમાણે રાજ્યોને સામાજિક કલ્યાણ અને સુધારણા માટે જાહેર ગણી શકાય તેવી હિન્દુ ધાર્મિક સંસ્થાઓને હિન્દુઓના તમામ વર્ગો અને વિભાગો માટે ખુલ્લી મૂકતો કાયદો બનાવવાનો અથવા એ અંગેનો અમલમાં હોય તેવો કાયદો ચાલુ રાખવાનો અધિકાર મળે છે. તેમાં હિન્દુઓના ઉલ્લેખમાં શીખ, જૈન અને બૌદ્ધ ધર્મ પાળનારાઓનો તેમજ હિન્દુ ધાર્મિક સંસ્થાઓના ઉલ્લેખમાં શીખ, જૈન અને બૌદ્ધ ધાર્મિક સંસ્થાઓનો પણ સમાવેશ થાય છે. 37મો પ્રશ્ન છે, આતંકવાદની સામાજિક અસરો જણાવો. આતંકવાદની મુખ્ય સામાજિક અસરો નીચે પ્રમાણે છે. આતંકવાદ સમાજની એકતાને છિન્નભિન્ન કરે છે. આતંકવાદને કારણે નાગરિકો સતત ભયના ઓથાર નીચે જીવે છે, એટલે કે સતત ભયનું વાતાવરણ છે એ રહેલું હોય છે. તેઓ સંદેહમાં જીવતા હોવાથી એકબીજા પરનો વિશ્વાસ ઘટી જાય છે. પરસ્પર ભાઈચારાની ભાવના ઓછી થતી જાય છે. આતંકવાદીઓ ભય ફેલાવવા, હુમલા, લૂંટફાટ, અપહરણ, હત્યા જેવી પ્રવૃત્તિઓ કરે છે. પરિણામે નાના બાળકોથી માંડીને વૃદ્ધો સૌ ભયગ્રસ્ત જીવન જીવે છે. બાળકો, અહીંયા વિભાગ B છે એનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો ચેનલ પર નવા હોય તો, અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો જેથી એને પણ લાભ મળે. અને આવા નવા વિડીયો આ ચેનલ પર મુકાતા રહેશે. સમયસર ધ્યાનથી વાંચન કરવું અને એકવાર ફરીથી કહું છું કે લખવાની ટેવ અત્યારથી પાડજો જેથી પૂરા માર્ક મળી શકે. ફરી મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.